નમસ્કાર. શું તમને વારંવાર ધાધર થાય છે, ખંજવાળ આવે છે? આ ખંજવાળને દૂર કરવા માટે તમે ઓઇન્ટમેન્ટ અને ક્રીમ લગાવો છો, એનાથી તમને થોડા વાર માટે તો રાહત મળે છે, પણ તમારી પરિસ્થિતિ સારી નથી થતી. દસ દિવસ સુધી તમને આરામ મળે છે અને દસ દિવસ પછી ફરી તમારી સમસ્યા ત્યાંની ત્યાં જ રહે છે. હું તમને આજે એવું કહું કે આ વિડીયોને જોયા પછી ધાધરને મટાડવા માટે તમારે ક્રીમ, ઓઇન્ટમેન્ટ અને ડૉક્ટરોની મોંઘી દવાઓના ચક્કરમાં નહીં પડવું પડે તો? હા, હું બિલકુલ સાચું કહું છું. વિડીયો આગળ જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો આખો જોયા પછી જો તમને ઇન્ફોર્મેટિવ લાગે, સારું લાગે તો એને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જુઓ, આ વિડીયોની અંદર જે પણ માહિતી મેં તમારી સાથે શેર કરી છે એ આયુર્વેદના આધારે છે અને આ વસ્તુ તમે કોઈકના મોઢે સાંભળી પણ હશે અથવા તો તમે યુટ્યુબમાં જોયું પણ હશે, કારણ કે આયુર્વેદની અંદર જે પણ ઉપાયો જણાવ્યા છે એ કોઈ દિવસ બદલાતા નથી. હા, એને કહેવાની રીત જરૂર બદલાય છે. જુઓ, આગળ વિડીયોમાં આપણે ધાધર થવાના કારણો કયા કયા છે એ જાણીશું અને એ કારણોનું નિવારણ પણ કરીશું. એની સાથે સાથે ધાધર થયું હોય ત્યારે જો તમારી ટ્રીટમેન્ટ ચાલી રહી છે, તમે કોઈ આયુર્વેદિક દવાઓ કરો છો અથવા તો એલોપેથિક દવાઓ કરો છો, તો એ સમયગાળા દરમિયાન તમારે કેવી પરેજી પાળવી જોઈએ એ પણ જાણીશું. કારણ કે જુઓ, કોઈ પણ દવાઓ તમે કરો છો ત્યારે જો તમે પરેજી નથી પાળતા તો એ દવાઓનું કોઈ અસર તમારા પર નથી થતું, એટલે પરેજી પાળવી ખૂબ જ જરૂરી છે. અને છેલ્લે આપણે અમુક એવા ઉપાયો જાણીશું જે કરવાથી તમને ધાધરની સમસ્યામાં ધીમે ધીમે રાહત મળશે, તમારી આ સમસ્યા જડમૂળથી દૂર થશે. જુઓ, ધાધરને સારું કરવા માટે તમારે બહારથી પણ ઉપાયો કરવા પડશે અને અંદરથી પણ ઉપાયો કરવા પડશે. તો સૌથી પહેલાં આપણે જાણીશું કે આ ધાધર થવાના કારણો કયા છે. જુઓ, આયુર્વેદ એવું કહે છે કે સ્કિન ઇન્ફેક્શન હંમેશા શરીરની અંદરના દૂષણોથી થાય છે. જ્યારે શરીરનો કફ દોષ અને પિત્ત દોષ દૂષિત થાય છે ત્યારે મોટા ભાગના સ્કિન ઇન્ફેક્શન થતા હોય છે. ચાલો, ધાધર થવાના મુખ્ય કારણો કયા છે એ સમજી લઈએ. જુઓ, ધાધર આપણા શરીરની અંદર પ્રાઇવેટ પાર્ટની આજુબાજુ, બગલની નીચે અને કમરના આજુબાજુ સૌથી વધારે થવાની શક્યતા હોય છે, કારણ કે આ બધા ભાગોમાં પસીનો વધારે થતો હોય છે. પસીનો થવાના કારણે ત્યાંની જે સ્કિન હોય છે એ ભેજવાળી રહે છે, એટલે ત્યાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. સૌથી પહેલું કારણ છે વિરુદ્ધ આહાર. હા, બિલકુલ, વિરુદ્ધ આહાર. આપણે આખા દિવસમાં એટલા બધા વિરુદ્ધ આહાર કરતા હોઈએ છીએ કે જેના કારણે આપણા શરીરની અંદર ટોક્સિન્સ ભેગા થાય છે, ઝેરી પદાર્થો જમા થાય છે. શરૂઆતમાં તો એના લક્ષણો નથી દેખાતા, પણ જેમ જેમ સમય જાય છે તો લાંબા સમયે આ જે ટોક્સિન છે એ શરીરમાં જમા થવાના કારણે સ્કિન ઇન્ફેક્શનના રૂપે બહાર આવતા દેખાય છે. એટલા માટે સ્કિન ઇન્ફેક્શન થતું હોય છે. ગૂગલમાં જઈને તમે સર્ચ કરી શકો છો કે વિરુદ્ધ આહાર કોને કહેવાય છે અને કઈ વસ્તુ જોડે કઈ વસ્તુ ન ખાવી જોઈએ. તમે જોશો કે તમે કેટલી બધી ભૂલો કરી રહ્યા છો, તો આ લિસ્ટને એકવાર જરૂર જોઈ લો. બીજું કારણ છે કબજિયાત. લાંબા સમય સુધી જેમને કબજિયાતની સમસ્યા રહેતી હોય, ખાવાનું સારી રીતે પચતું ન હોય, તો એના કારણે શરીરમાં ઝેરી પદાર્થો ભેગા થાય છે ને આ કબજિયાતના લીધે પણ તમને સ્કિન ઇન્ફેક્શન થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. કબજિયાત ન થાય એ માટે તમારે રાત્રે ત્રિફલા ચૂર્ણ લેવું જોઈએ, હરડેનું ચૂર્ણ લેવું જોઈએ. તમે રાત્રે ઈસબગુલનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ બધી વસ્તુઓ તમે લેશો તો તમારી કબજિયાતની સમસ્યા દૂર થશે. જેમને ખૂબ જ પસીનો થાય છે, સ્પેશિયલી બગલની નીચે, પ્રાઇવેટ પાર્ટની આજુબાજુ, તો ખૂબ જ વધારે પસીનો થવાના લીધે એ જગ્યા ભેજવાળી રહે છે, તો એના લીધે પણ ધાધર થતી હોય છે. તો તમારે શું કરવાનું છે, મેડિકલ પરથી ક્લોટ્રીમાઝોલ પાવડર લઈ આવવાનો છે. તમને જ્યાં પણ વધારે પસીનો થતો હોય ત્યાં તમારે આ પાવડરને લગાવી દેવાનું છે. આ પાવડર એ જે જગ્યા છે, પસીનાવાળી જગ્યાને ડ્રાય રાખે છે, એટલે ધાધર થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય છે. જુઓ, હવે ફેશન બદલાઈ રહી છે એટલે લોકો ખૂબ જ ટાઈટ કપડાં પહેરતા થઈ ગયા છે અને સિન્થેટિક કપડાનું પ્રમાણ પણ ખૂબ જ વધી ગયું છે. તો tight jeans, tight leggings, T shirt આ બધું પહેરવાના કારણે એર સર્ક્યુલેશન બોડીની અંદર સારી રીતે થતું નથી, જેના કારણે જે ભાગ પર પસીનો વધારે થાય છે તો એ પસીનો સુકાતો નથી, ભીનો જ રહે છે અને એ ભાગમાં સ્કિન જોડે ઘર્ષણ થાય છે. તો આ ઘર્ષણના કારણે પણ ધાધરની સમસ્યા થતી હોય છે. બની શકે એટલા ખુલ્લા કપડાં પહેરવા, જેથી ધાધર થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય. જુઓ, ધાધરની સમસ્યા ન થાય એ માટે તમારે તમારા શરીરની ચોખ્ખાઈ રાખવી પણ ખૂબ જ જરૂરી છે. જુઓ, આ ધાધરની જે સમસ્યા છે એ થઈ તો જાય છે એકદમ સરળતાથી, પણ એને મટાડવા માટે ખૂબ જ વધારે મહેનત કરવી પડે છે, એ જલ્દી જતી નથી. એટલે તમારે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. અને જો તમને ધાધરની સમસ્યા થઈ ગઈ છે તો તમારે પરેજી પાળવી પણ ખૂબ જ જરૂરી છે. સ્કિન ઇન્ફેક્શન માટે તો તમારે પરેજી ખાસ પાળવી જોઈએ, તો જ તમને એના રિઝલ્ટ જોવા મળશે. હવે તમારે પરેજી કઈ પાળવાની છે એ સમજી લઈએ. જ્યારે પણ તમને ધાધરની સમસ્યા થઈ હોય ત્યારે તમારે દૂધ અને દૂધથી બનેલી વસ્તુને ન ખાવી જોઈએ, જેની અંદર પનીર છે, ચીઝ છે, માખણ છે, બટર છે, છાશ છે, દહીં છે, તો આ બધી વસ્તુનું સેવન તમારે ન કરવું જોઈએ. ગાયનું ચોખ્ખું ઘી તમે લઈ શકો છો. ખાંડ અને ખાંડથી બનેલી બધી વસ્તુનું સેવન તમારે ન કરવું જોઈએ. ધાધરથી પીડાતી વ્યક્તિઓએ પોતાના જમવામાં મીઠાનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવો જોઈએ. ઘણા લોકોને આદત હોય છે જમવાની ઉપર કાચું મીઠું નાખીને ખાવાની, તો આ આદતને તમારે છોડવી જોઈએ. બજારમાં વેચાતી પેકેટ બંધ વસ્તુને ન ખાવી જોઈએ, કારણ કે આની અંદર પણ મીઠાનું પ્રમાણ ખૂબ જ વધારે રહેલું હોય છે. ધાધરની બીમારીમાં શું ખાવું જોઈએ? જો તમે એવું ઈચ્છતા હોય કે ધાધરની બીમારી તમને ખૂબ જ ઝડપથી સારી થાય, તમે જે પણ ઉપાયો કરો છો એના તમને સારા રિઝલ્ટ મળે, તો તમારે શું ખાવું જોઈએ એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં સિઝનલ ફ્રૂટ તમારે વધારે ખાવા જોઈએ. દૂધી અને સરગવાનો સૂપ લેવો જોઈએ. કોળાને તમારે પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ, કારણ કે કોળું સ્વભાવે ઠંડુ છે, એનું નેચર આલ્કલાઇન છે, એટલે કોળું ખાવાથી શરીરની અંદર પિત્ત વધતું નથી, પિત્ત ઓછું થાય છે. સવારે નાસ્તામાં મગનું સૂપ લઈ શકાય, પૌવા ખાઈ શકાય, ઉપમા લઈ શકાય, પણ ચા જોડે ભાખરી કે થેપલા ખાવાનું ટાળવું જોઈએ. જો તમે તુવરની દાળ દરરોજ ખાતા હોય તો થોડા ટાઈમ માટે, જ્યાં સુધી તમને ધાધરની સમસ્યા છે એટલા ટાઈમ માટે તમારે તુવરની દાળને ખાવાનું બંધ કરી દેવું જોઈએ. તમે એની જગ્યાએ મગની દાળ ખાઈ શકો છો, મસૂરની દાળ ખાઈ શકો છો, જે પચવામાં હલકી હોય છે. રાજમા, ચણા, તુવર, વટાણા આ બધા કઠોળ પણ તમારે થોડો ટાઈમ ન ખાવા જોઈએ. વેલાવાળા શાક જેવા કે પરવળ, કોળું, દૂધી, ગલકા, તુરિયા આ બધા શાક ખાવા જોઈએ, કારણ કે આ શાક પચવામાં હલકા હોય છે. જો તમને છાશ પીવાની આદત હોય તો આ છાશને થોડા ટાઈમ માટે બંધ કરી દેવી જોઈએ અને જો તમે છાશ પીવા જ માંગો છો તો આ છાશને ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં લેવી અને ખાસ એની અંદર ધાણા જીરુંનો પાવડર નાખીને પીવો. સલાડ તમારે ખાવાનું અવોઇડ કરવું જોઈએ. સાંજે જમવામાં પચવામાં હલકો હોય એવો ખોરાક લેવો. તમે શાક અને ભાત લઈ શકો છો, વઘારેલી ખીચડીને ખાઈ શકો છો. ઘઉં અને બાજરીને ન લેવા જોઈએ. એની જગ્યાએ થોડો ટાઈમ તમારે જુવારનો રોટલો, જુવારની રોટલી ખાવી જોઈએ, કારણ કે જુવારનો સ્વભાવ ઠંડો હોય છે, જે શરીરમાં ઠંડક આપે છે. હવે આપણે જાણીશું કે આ ધાધરને બહારથી આપણે કેવી રીતે સારું કરી શકીએ. બહારથી આપણે શું લગાવી શકીએ જેથી ધાધરની સમસ્યામાં આપણને આરામ મળે. જુઓ, જ્યારે પણ આપણને ધાધર થાય છે ત્યારે એટલી બધી ખંજવાળ આવતી હોય છે કે ખંજવાળી ખંજવાળીને એ જગ્યાએ લોહી પણ નીકળી જાય છે. ને સ્પેશિયલી જો રાત્રે ખંજવાળ આવે તો આખી રાત ઊંઘ પણ સારી રીતે નથી આવતી. તો આ ખંજવાળને દૂર કરવા માટે તમારે એક મલમ લગાવવાનું છે. આ મલમ કેવી રીતે બનાવવાનું છે એ સમજી લઈએ. તમારે માર્કેટમાંથી ગંધક લઈ આવવાનું છે.
આ ગંધક તમને જ્યાં આયુર્વેદિક દવાઓ મળતી હોય, આયુર્વેદિક જડીબુટ્ટીઓ મળતી હોય ત્યાં ઇઝીલી મળી રહેશે. કોઈ પણ મોટા સિટીમાં કોઈ એક દુકાન તો એવી હોય જ છે કે જ્યાં તમને બધી જડીબુટ્ટીઓ મળતી હોય, તો ત્યાં તમારે અશુદ્ધ ગંધક લાવવાનું છે. કારણ કે ગંધકમાં શુદ્ધ ગંધક અને અશુદ્ધ ગંધક એ બે પ્રકારના ગંધક આવે છે. તમારે સો ગ્રામ અશુદ્ધ ગંધક લાવવાનું છે. એની અંદર તમારે સો ગ્રામ દેશી ગાયનું ઘી ગરમ કરીને નાખવાનું છે. ઘી તમારે માર્કેટમાં જે થેલીમાં આવે છે એ ઘી તમારે નથી લાવવાનું, તમારે શુદ્ધ ગાયનું ઘી આવે છે એ જ લેવાનું છે. હવે તમારે આ મિશ્રણની અંદર એક ચમચી જેટલું પાણી નાખવાનું છે અને બધાને સારી રીતે મિક્સ કરીને એક પેસ્ટ બનાવી લેવાની છે. હવે આ પેસ્ટને તમારે રાત્રે સૂતા પહેલાં જ્યાં પણ તમને ધાધર થઈ હોય ત્યાં લગાવવાનું છે. આ પેસ્ટને તમારે ધાધરની જગ્યાએ હળવા હાથે માલિશ કરતા જઈને લગાવવાનું છે. એકદમ જોર આપીને તમારે માલિશ નથી કરવાની, એકદમ હળવા હાથે આ લેપને તમારે માલિશ કરતા જવું અને લગાવતા જવું. ખજવાળ માટે આ લેપ ખૂબ જ ફાયદાકારક છે. ફક્ત એક દિવસની અંદર જ તમને ફરક દેખાશે. આ લેપને રાત્રે તમારે લગાવીને સૂઈ જવું, સવારે તમારે નોર્મલ હુંફાળા ગરમ પાણીથી એને ધોઈ લેવો. જ્યારે પણ ધાધર થઈ હોય ત્યારે બની શકે તો લીમડાના પાણીથી જ નહાવું જોઈએ. લીમડો આપણા બધાને ખબર છે સ્કિન ઇન્ફેક્શન માટે કેટલો સારો છે. ખજવાળ માટે તો આ લેપ થઈ ગયો. હવે તમારે ધાધરને સારું કરવા માટે કઈ વસ્તુ કરી શકો એ જોઈ લઈએ. તમારા ઘરમાં જો એલોવેરા હોય, શુદ્ધ પ્યોર એલોવેરા હોય તો એ લઈ લેવાનું છે અને આ એલોવેરાની અંદર તમારે ત્રણથી ચાર ટીપા લીંબુનો રસ નાખવાનો છે. લીંબુનો રસ વધારે ન નાખવો, થોડો લીંબુનો રસ નાખવાનો છે. બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જ્યાં પણ તમને ધાધર થઈ હોય એ ભાગ ઉપર તમારે આ એલોવેરાને લગાવી દેવાનું છે. એલોવેરા પણ સ્કિન ઇન્ફેક્શનને દૂર કરવા માટે એક ખૂબ જ સારી દવા છે. બીજો પણ ઉપાય તમે કરી શકો છો, જેની અંદર તમારે કોપરેલ લેવાનું છે. આ કોપરેલ તમારે કોલ્ડ પ્રેસ લેવો, જે ઘાણીનું કાઢેલું હોય છે એ તમારે લેવો. એક ચમચી તમારે કોપરેલ લેવાનું છે, એની અંદર બે ચપટી તમારે ફટકડીનો ભૂકો નાખવાનો છે અને એક ચપટી તમારે ભીમસેની કપૂર નાખવાનું છે. આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને જ્યાં પણ તમને ધાધર થઈ હોય એ ભાગ ઉપર તમારે લગાવી દેવાનું છે. જો તમને ખજવાળ આવતી હોય તો ત્યાં તમને ખૂબ જ રાહત મળશે અને ધાધર આગળ વધતું અટકશે, ધીમે ધીમે તમને એની અંદર રિકવરી જોવા મળશે. અને છેલ્લે ખૂબ જ અસરદાર અને આયુર્વેદની અંદર ખૂબ જ જાણીતી એક ઔષધિ છે, એક છોડ છે જે ધાધર માટે એકદમ બેસ્ટ છે, એ છે કુવાડિયાના પાન, કુવાડિયાના બીજ.
આ કુવાડિયાનો છોડ તમને ચોમાસામાં બધી જગ્યાએ ઉગેલો જોવા મળશે. એની અંદર સીંગો પણ આવતી હોય છે. પહેલાં તો તમારે કુવાડિયાનો છોડ કેવો હોય છે એ સમજવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એના જેવા ઘણા બધા બીજા છોડ પણ છે. જુઓ, કુવાડિયાના આ રીતના પાન આવતા હોય છે. એક બાજુ ત્રણ પાન હોય છે, બીજી બાજુ ત્રણ પાન હોય છે, એમ ટોટલ છ પાન હોય છે. અને એના પાન ગોળાકારમાં થોડા મોટા હોય છે. એની ઉપર પીળા કલરના ફૂલ આવતા હોય છે અને એની ઉપર સીંગો પણ આવતી હોય છે સિઝન હોય ત્યારે. ચોમાસાની ઋતુ સિવાય જો તમને ધાધરની સમસ્યા થઈ છે તો આ કુવાડિયાના પાન ન મળે તો તમે કુવાડિયાના બીજનો પણ ઉપયોગ કરી શકો છો. આ કુવાડિયાના બીજ પણ તમને આયુર્વેદિક જડીબુટ્ટીની દુકાને ઇઝીલી મળી રહેશે. હવે ઉપયોગ કેવી રીતે કરવાના છે? તમારે થોડા કુવાડિયાના પાન લેવાના છે, એની એક ચટણી બનાવી દેવાની છે. એની અંદર તમારે થોડું દહીં નાખવાનું છે, અડધી ચમચી જેટલું. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ પેસ્ટને તમારે ધાધરવાળી જગ્યાએ લગાવી દેવાનું છે. જુઓ, આ પેસ્ટને તમારે ત્યારે જ લગાવવી જ્યારે તમારે વધારે હલનચલન ન કરવાનું હોય, તમારે કામ ન કરવાનું હોય, જ્યારે તમારો આરામનો સમય હોય, બેથી ત્રણ કલાક આરામનો સમય હોય, એ સમયે તમારે આ પેસ્ટને લગાવવી, જેથી તેની અસર વહેલી થાય છે. જો તમે પાન ન લગાવવા હોય તો તમારે બીજનો ઉપયોગ કેવી રીતે કરવો એ પણ સમજી લઈએ. તમારે બીજને લઈ આવવાના છે. આ બીજ મેથીના જેવા જ હોય છે. એનો તમારે પાવડર કરી લેવાનો છે. આ પાવડરની અંદર તમારે અડધી ચમચી જેટલું દહીં નાખવાનું છે. એક પેસ્ટ બનાવી લેવી, મિક્સ કરીને સારી રીતે પેસ્ટ બનાવી લો અને આ પેસ્ટને ધાધરવાળી જગ્યાએ લગાવી દેવાનું છે. તો આ બંને રીતે તમે કુવાડિયાના છોડના પાન અને બીજનો ઉપયોગ કરી શકો છો. બંને ખૂબ જ અસરદાર છે. બેથી ત્રણ કલાક આ પેસ્ટને રાખી મૂકવી અને પછી હુંફાળા પાણીથી તમારે આ પેસ્ટને ધોઈ નાખવી. તમે જોશો કે થોડા દિવસની અંદર જ તમને ખૂબ જ સારા અદ્ભુત પરિણામ જોવા મળ્યા છે. એટલે એકવાર આને જરૂર ટ્રાય કરો. હવે વળીએ આયુર્વેદિક દવાઓ તરફ, જે તમે દરરોજ આડઅસર વગર લઈ શકો છો. એમાંની સૌથી શ્રેષ્ઠ દવા છે ખાદીરા ઈસ્ટ. આ દવા તમને કોઈ પણ આયુર્વેદિક સ્ટોર ઉપર ઇઝીલી મળી રહેશે. આ દવાને તમારે દિવસમાં બે વાર જમ્યા પછી લેવાનું છે. બે ચમચી તમારે આ દવા લેવી, એની અંદર બે ચમચી તમારે પાણી નાખવું, એટલે કે સમાન માત્રામાં તમારે પાણી નાખવાનું છે અને જમ્યા પછી તમારે આ દવાને લઈ લેવાની છે. આ દવા આપણા શરીરને અંદરથી સાફ કરે છે, ક્લીન કરે છે, શરીરની અશુદ્ધિઓને બહાર કાઢે છે, પાચનમાં મદદ કરે છે અને આ બંને વસ્તુ ધાધર થવાનું મુખ્ય કારણ છે. મને આશા છે કે આજના વિડીયોમાં જે પણ મેં તમને માહિતી આપી છે એ તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી લેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.